આકાશવાણી અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર સોનલ પરમાર વાંચે છે. લોકસભા ચૂંટણીના બીજા તબક્કાનો પ્રચાર આજે સાંજે પૂર્ણ થશે. તમામ રાજકીય પક્ષોના અગ્રણી નેતાઓ મતદારોને પોતાના ઉમેદવારોની તરફેણમાં પ્રચાર કરી રહ્યા છે. આ તબક્કામાં તેર રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોની બેઠકો મળીને કુલ નેવ્યાસી બેઠકો પર મતદાન થશે. કેરળની તમામ વીસ બેઠકો, કર્ણાટકની અઠ્યાવીસમાંથી ચૌદ, રાજસ્થાનની પચીસમાંથી તેર, ઉત્તરપ્રદેશ અને મહારાષ્ટ્રમાં આઠ આઠ, મધ્યપ્રદેશમાં છ, આસામ અને બિહારમાં પાંચ પાંચ, પશ્ચિમ બંગાળ અને છત્તીસગઢમાં ત્રણ ત્રણ અને છત્તીસગઢમાં એક એક બેઠક, ત્રિપુરા અને જમ્મુ કાશ્મીર બેઠક ઉપર મતદાન યોજાશે. મણિપુરના બાહ્ય મણિપુર સંસદીય મતવિસ્તારના તેર વિધાનસભા ક્ષેત્રોમાં પણ તે જ દિવસે મતદાન યોજાશે. અત્રે ઉલ્લેખનીય છે કે આ શુક્રવારે બીજા તબક્કાનું મતદાન યોજાશે. મતગણતરી ચોથી જૂને થશે. ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ સી આર પાટીલે આજે પોરબંદરના ભાજપના ઉમેદવાર ડોક્ટર મનસુખ માંડવિયાના સમર્થનમાં પોરબંદર ભાજપના અગ્રણીઓ સાથે બેઠક કરી હતી. અમારા પોરબંદરના પ્રતિનિધિ મહેશ લુક્કા જણાવે છે કે આજે બપોરે પોરબંદરમાં આવેલી લોર્ડ્સ હોટેલ ખાતે બેઠક મળી હતી, જેમાં પોરબંદર વિધાનસભાના ભાજપના ઉમેદવાર અર્જુન મોઢવાડિયા સહિત અનેક અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. શ્રી પાટીલ આજે સાંજે ભરૂચ લોકસભાના ભાજપના ઉમેદવારના સમર્થનમાં ઝાડેશ્વર સ્વામિનારાયણ મંદિર ખાતે યોજાનારા બૂથ પ્રમુખ સંમેલનમાં ઉપસ્થિત રહેશે. કોંગ્રેસના અગ્રણી નેતા રાહુલ ગાંધી સામે બેફામ વાણીવિલાસ કરવા બદલ ભાજપમાં જોડાયેલા ભૂપત ભાયાણી સામે આચારસંહિતાના ભંગ માટે કોંગ્રેસે ચૂંટણી પંચને અરજી કરી છે. કોંગ્રેસના મીડિયા કોઓર્ડિનેટર કલ્પેશ બારોટે રાજ્યના મુખ્ય ચૂંટણી અધિકારી અને સુરત પોલીસ કમિશનરને પત્ર લખી ભૂપત ભાયાણી સામે કાયદાકીય કાર્યવાહી કરવાની માંગણી કરી છે. અરવલ્લીમાં સો ટકા મતદાન થાય તે માટે અલગ અલગ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. અરવલ્લી જિલ્લામાં ભિલોડા, મોડાસા, બાયડ મત વિસ્તારમાં પંચ્યાસી વર્ષ કરતાં વધુ અને દિવ્યાંગ પૈકી કુલ પાંચસો પંચ્યાસી મતદારોને હોમ વોટિંગ માટેની વ્યવસ્થા કરવામાં આવી છે. જ્યારે પંચમહાલમાં દિવ્યાંગ તથા પંચ્યાસી વર્ષથી ઉપરના અને જિલ્લાના અઠ્યાવીસ હજાર નવસો એકતાળીસ મતદારોમાંથી પાંચસો ઓગણત્રીસ મતદારોએ ઘરેથી મતદાન કરવાની સંમતિ આપી હતી. આ માટે પંચમહાલ જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા પૂરતી વ્યવસ્થા કરવામાં આવી છે.
દીવમાં આગામી લોકસભાની સામાન્ય ચૂંટણીને ધ્યાનમાં રાખીને જનરલ ઓબ્ઝર્વર કે એસ લતા કુમારીની નિમણૂક કરવામાં આવી છે. તેમણે દીવના કેવડી, ફુદમ અને ગાંધીપરા ખાતેના મતદાન મથકોની મુલાકાત લીધી હતી. આ મતદાન મથક ઉપર કરવામાં આવેલી તૈયારીઓની તેમણે સમીક્ષા કરી હતી તેમજ મતદાન મથકોનું ઝીણવટપૂર્વક નિરીક્ષણ કર્યું હતું. રાજ્યભરમાં મતદાન જાગૃતિને લઈ લગતા વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે, જે અંતર્ગત મોરબી જિલ્લાના આઠસો નેવ્યાસી મતદાન મથકોએ આગામી અઠ્યાવીસ એપ્રિલે નો your polling સ્ટેશનનું અભિયાન ચલાવાશે. મતદારોને મતદાન મથકોએ પહોંચવામાં સુગમતા રહે તે માટે જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા આ આયોજન કરવામાં આવ્યું છે. મહેસાણા જિલ્લામાં અઢારથી પચીસ વર્ષ અઢારથી પચીસ એપ્રિલ દરમિયાન વિમેન વોટિંગ અવેરનેસ વીકની ઉજવણી થઈ રહી છે, ત્યારે આંગણવાડી કેન્દ્રો, મહિલા મંડળો, શાળા કોલેજો તેમજ જિલ્લાના તમામ સામૂહિક અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્રોમાં મતદાન જાગૃતિના ભજનોનું આયોજન કરાયું હતું. દમણ લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત આંગણવાડી કાર્યકરો અને હેલ્પરોને મતદાતા હેલ્પલાઇન દ્વારા મતદાન સંબંધિત માહિતી આપી હતી. મતદાનને લગતા મહત્વના દસ્તાવેજો અંગેની માહિતી માટે ઓગણીસો પચાસ અને દસ સિત્યોતેર પર દ્વારા આપવામાં આવતી સેવાઓ, સી વિજિલ એપ અને મતદાનને મહત્વ વિશે માહિતી આપવામાં આવી હતી. દીવની એક ખાનગી શાળામાં જનરલ ઓબ્ઝર્વરની હાજરીમાં સ્વીપ કાર્યક્રમ અંતર્ગત ક્વિઝ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. તાપીમાં લગ્ન પ્રસંગમાં પણ મતદાન જાગૃતિનો સંદેશ પાઠવ્યો હતો. લગ્નમાં વરરાજાએ હલ્દી, સંગીત તેમજ લગ્નના દિવસે મહેમાનો તેમજ ગ્રામજનોને અચૂક મતદાન કરવાની અપીલ કરી હતી. આજે રાષ્ટ્રીય પંચાયતી રાજ દિવસ નિમિત્તે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ દેશવાસીઓને શુભેચ્છા પાઠવી છે. સોશિયલ મીડિયા પર એક પોસ્ટમાં શ્રી મોદીએ ગ્રામીણ ભારતમાં પરિવર્તન લાવવા અને લોકોના જીવનની ગુણવત્તા સુધારવા માટે પાયાના સ્તરે કામ કરનારાઓની પ્રશંસા કરી. તેમણે કહ્યું છે કે સરકાર પંચાયતી રાજ સંસ્થાઓને મજબૂત બનાવવા અને લોકોના સપનાઓને સાકાર કરવાનું કાર્ય ચાલુ રાખશે. બનાસકાંઠામાં એક દુર્ઘટનામાં ત્રણ શ્રમિકોના મોત થયા છે, જ્યારે અન્ય ત્રણ મજૂરોને સિવિલ હોસ્પિટલમાં સારવાર ચાલી રહી છે. પાલનપુર ડીસા હાઇવે પર આવેલી એક પેપર મિલના કૂવામાં કામ કરી રહેલા પાંચ મજૂરોને આજે સવારે ગૂંગળામણની અસર થઈ હતી. આ ઘટનાની જાણ થતાં જ એકસો આઠ અને ફાયર બ્રિગેડની ટીમની મદદથી મજૂરોને પાલનપુર સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડાયા હતા, જેમાં બેના મોત થયા હતા, જ્યારે અન્ય ત્રણની સારવાર ચાલી રહી છે. કૂવામાં કામ કરી રહેલા એક મજૂરને ગૂંગળામણની અસર થઈ હતી, જેને બચાવવા અન્ય ચાર મજૂરો કૂવામાં ઉતરતા આ દુર્ઘટના બની હતી.
આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. વધુ સમાચાર આપ અમારી website news on air dot gov dot in slash Gujarati પર વાંચી શકશો.